શું કરવું મારું માર્ગદર્શન કરવું મારો ધર્મ કઈ રીતે બચવો એટલે ભગવાને કહ્યું કે અર્જુન પ્રતિજ્ઞા તો તારે એનું પાલન તો તારે કરવું જોઈએ તું ક્ષત્રિય છે અને આ તાઈને મારવો જ જોઈએ પણ એ જ્યારે બ્રાહ્મણ છે ત્યારે એની હત્યા શિર છેદનથી નહીં થાય શિખા છેદનથી થશે બ્રાહ્મણની શિખાનું છેદન એની હત્યા છે બ્રાહ્મણ પણ કઈ ખોટું કરે તો એને પણ દંડનું પ્રાવધાન આપણા શાસ્ત્રોમાં છે ઘણા લોકો એમ કે આ બધું બ્રાહ્મણોએ બનાવ્યું અને બ્રાહ્મણોએ પોતાના તરફી કર્યું એવું ક્યાંય નથી આવું એ લોકો બોલે જેના મગજમાં જાતિવાદનું ઝેર ભરાયેલું છે બ્રાહ્મણોએ આ શાસ્ત્રોને ટકાવી રાખ્યા છે બ્રાહ્મણોએ ધર્મને ટકાવી રાખ્યો બ્રાહ્મણોએ સીધું સાધું જીવન જીવી સિમ્પલ લિવિંગ એન્ડ હાઈ થિંકિંગ દ્વારા આ વેદો આ ઉપનિષદો એને નથી માત્ર ટકાવી રાખ્યા ધર્મનું પ્રબોધન કર્યું સમાજને જાગૃત રાખ્યો છે એટલા માટે ભૂદેવ કહીએ છીએ એના પૃથ્વી ઉપરના દેવ એટલા માટે આપણે બ્રાહ્મણોનો આદર કરીએ છીએ તસ્માત બ્રાહ્મણ વંદ્ય જગત સર્વ મંત્રાધીનતા તે મંત્રા બ્રાહ્મણાધીન બ્રાહ્મણ વંદ્ય જો બ્રાહ્મણ કંઈ ખોટું કરે તો એને પણ દંડ નું વિધાન છે પણ એની હત્યા શિરછેદનથી નહીં શિખાછેદનથી તો આ ડિસ્ક્રિમિનેશન ન ગણાય આ ભેદ ન ગણાય અત્યારના સમયમાં તો કાયદા બધા માટે ખરખા તો બ્રાહ્મણ માટે નોખો કાયદો કેમ ભાઈ કે એની હત્યા થી નહીં શિખાછેદનથી થાય કારણ કે બ્રાહ્મણ ટકાવારીમાં ઓછા બ્રાહ્મણ છે ને એ સમાજરૂપી શરીરનું માથું છે મસ્તક ક્ષત્રિયો એટલે ભૂજા છાતી વાળા હોય છાતી હિંમત વાળા હોય ભૂજા એની ભૂજામાં બળ હોય વૈશ્ય એટલે ઉરુ અને શુદ્ર એટલે ચરણ ચરણ ચાલતા રહે ત્યાં સુધી માણસનું જીવન ચાલતું રહે આ શુદ્ર શબ્દને આજે આપણે ગંદો કરી નાખ્યો છે શુદ્ર શબ્દ બહુ સરસ છે બાકીના બધા વર્ણોની જે ચિંતા કરે છે એ શુદ્ર છે એના વગર કોઈનું કામ ન થાય બ્રાહ્મણોનું કામ ન હાલે ક્ષત્રિયો નું ના હાલે વૈશ્વનું ના ચાલે અને બ્રાહ્મણોએ આપણા ઋષિઓ એવી વ્યવસ્થા આપી કે કોઈ પણ કાર્ય હોય ત્યારે ચારેય વર્ણોની જરૂર પડે તમારે ત્યાં લગ્ન હોય ને તોય તે કુંભારની જરૂર પડે તમને તમારે ત્યાં ઓલો ઢોલી આવીને ઢોલ વગાડી જાય તમે એને ગોળ ને તેલ ને બધું આપો આપણે ત્યાં દરેકે દરેક જાતિનો દરેકે દરેક કોમનો માણસ એ હંપીને રે પરસ્પરાવલંબિત આપણું જીવન છે હવ ને એકબીજાની જરૂર પડે છે શરીરના બધા અંગો એ કેવા હંપીને રહે છે ગાલ ઉપર મચરું બેઠું હોય એટલે મગજ સંદેશો મોકલે હાથને ક્યાં ઉડાડ હાથ કે આપડે કઈ લાગે કે વળગે હવનું કામ હવ કરે એમ નો કર્યું એવું હાથ ક્યારેય કહેતા નથી હા હાથે બંધાયેલા હોય તો ટ્રાય થાય ત્યાં સુધી માથું હલાવીને માણસ મચ્છરાને ઉડાડે માખીને ઉડાડી દે પણ ઘસરકો જરાક મલમ લગાડો અને હાથ દી ના પાડે અરે પગમાં કાંટો વાગ્યો હોય અથવા તો પગમાં કપાસી થઈ હોય ને બહુ દરદ થતું હોય તો માથું રાત આખી હોય ન હકે અને માથું વિચારે કે હવાર પડતા આનું ક્યાંક કરવું પડશે આ દર્દનો કંઈક ઈલાજ કરાવવો પડશે એમ સમાજલા બીજા વર્ગની પીડાને જોઈ અને સમાજનો ઉપલો વર્ગ એટલે કે જ્ઞાની એટલે કે બુદ્ધિ જીવી એવો જે વર્ગ છે બ્રાહ્મણ વર્ગ જેને આપણે કહીએ છીએ એ સૂઈ ન શકે કે સમાજના આ વર્ગની પીડાને દૂર કરવા માટે શું શું થઈ શકે ઉપાયો શોધો એના રસ્તાઓ શોધો બાકી માથું કોઈ દે એમ કે પગમાં કપાહી આપણને લાગે કે વળગે હવ હવનું કરે નહીં માથું વિચારે કે આનો ઉપાય શું જે વ્યવસ્થા આપણા શરીરમાં દેહમાં છે એ વ્યવસ્થા આપણે દેશમાં લાવવી પડે અને સમાજના બધા જ વર્ગો આ રીતે સંપીને રહે એકબીજા માટે જીવે એકબીજાનું દાજે એકબીજાની મદદે તરત ઘસાઈ છૂટે એકબીજા માટે તો જે વ્યવસ્થા શરીરમાં છે એ જ વ્યવસ્થા સમાજમાં આવે એવો સંદેશ આપણા ઋષિઓએ આપ્યો અત્યારે તો જાતિવાદ એટલો બધો વકર્યો છે વધ્યો નહીં વકર્યો છે એટલો બધો જાતિવાદ વકર્યો છે અને એમાં પાછી આવી રાજનીતિ આ જાતિવાદને વકરાવવામાં રાજનીતિ નો એનો રોલ છે આ આ કડવી વાસ્તવિકતા છે બાકી વ્યાસપીઠોએ જાતિભેદની વાત નથી કરી અમારા આદ્ય શંકરાચાર્ય ભગવાન આપણા હિન્દુ વૈદિક ધર્મના ધ્વજાને પુનઃ વિશ્વમાં લહેરાતી કરનારા આદ્ય શંકરાચાર્ય ભગવાને એમ કહે નમે જાતિભેદ ન નમે મૃત્યુ શંકા નમે જાતિ ભેદ પિતા નૈવ મે નૈવ માતા ન જન્મ જાતિ ભેદ જાતિવાદ એ ખોટી વાત છે કેરી કેરી છે પણ એના અલગ અલગ પ્રકાર છે ને કે આ આફુસ છે આ કેસર છે આ પાયરી છે આ લંગડો છે એમ કેરીના અલગ અલગ પ્રકાર છે કેરી બધી કેરી એમ માણ બધા માણસ જ પણ આ ક્ષત્રિય છે આ બ્રાહ્મણ છે હવ ના ગુણ જુદા છે અને એ ગુણો અનુસાર દરેક વ્યક્તિને ભગવાને અલગ બનાવ્યો છે યુનિક છે દરેક ઓર સબ આપને આપને શ્રેષ્ઠ હૈ એટલે આપણા વેદોમાં બ્રાહ્મણો બાહુ બાહુરાજન્ય કૃત ઉરૂત્ય જદવૈશ્ય પદ વ્યાગુ શૂદ્રો અજાય બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શૂદ્ર સમાજના આચારે વર્ણ એને સમાજના અંગરૂપ કહ્યા છે તો બ્રાહ્મણે મસ્તક છે સમાજનું કોઈ પણને તમે મળો ને એટલે સૌથી પહેલું એનું ધ્યાન ક્યાં જાય એના પેટ ઉપર એના હાથ ઉપર એના પગ ઉપર નહીં એના ચહેરા ઉપર હામ હામે એકબીજાને જોતા જોતા તે હામ રામ રામ કરો ને આ ભાગ બહુ મહત્વનો છે અને એ રીતે બ્રાહ્મણો જે જ્ઞાન પ્રધાન છે જે શિક્ષકો છે જે જ્ઞાનીઓ છે જે વિજ્ઞાનીઓ છે જે રિસર્ચ કરનારા છે જે કવિઓ છે જે સાહિત્યકારો છે આ બધો બ્રાહ્મણ વર્ગ એ સમાજનો મહત્વપૂર્ણ વર્ગ છે કોઈ પણ સમસ્યાના સમાધાન માટે આપણે એની સામે જોઈએ ઈ ભેજું હલાવે અને પછી મોઢેથી બોલીને માર્ગદર્શન કરે તમારા કલ્યાણનો માર્ગ તમને બતાવે હવે આ માથું જે ખરું ને એ ટોટલ બોડી માસ એટલે કે આપણા શરીરનું જેટલું દળ છે એનો એપ્રોક્સિમેટલી દસ ટકા ભાગ થાય આ બરાબર વર્ગ છે એ સમાજનો લગભગ દસ ટકા વર્ગ હોય એ કઈ અપરાધ કરે તો એને ખતમ ન કરી નાખાય એને દંડ દેવાય સીધી સાદી વાત આ કાપી નાખો પછી માણસ જીવતો રહે હાથ કાપી નાખો તો ઠુઠો પણ જીવે પગ કાપી નાખો લંગડો